વાઘોડિયા તાલુકાના સાંગાડોલ ગામે દીપડાની દહેસતને લઈ પશુપાલકો સીમમાં રાત્રિ ફેરી કરવાની શરૂ કરી.
હું સાંગાડોલનો છું અને અમારા ખેડૂતો મિત્રોના એક પરથી એક પશુ મરે છે એટલા માટે હું સંમતિ થયો છું. પણ આ પ્રશ્ન મારે મારે વન વિભાગવાળાને કહેવો છે કે તમે એક્શન લેતા કેમ નથી? આજે અમારે પિંજરું અમારા જાતે ત્યાંથી લાવવું પડ્યું અને અત્યારે અહીંયા ગોઠવી અને વાછરડું મૂક્યું છે, તો તમે કરો શું છું? બરાબર છે. મારો એ સવાલ છે કે આ સુધી ગામમાં એક બી મરણ ના થવું જોઈએ વાછરડાનું, કેમ કે બધા જ લોકો ખેતી વિભાગના લોકો બધા વાછરડા અને એની ઉપર જ ગુજારણ ચાલે છે, બરાબર છે. તો એ લોકો જાય કઈ? એના માટે મારું આ એક કામ છે કે તમે કરો છો શું? મારાથી આજ પછી બીજું કંઈ પ્રોબ્લેમ થશે તો પછી મારે આગળ એક્શન લેવી પડશે.
મારું નામ સંજય છે અને હું સાંગાડોલ ગામનો વતની છું. અત્યારે અમે દેવ નદીના કિનારે આવેલા ગામ સાંગાડોલમાં રહીએ છીએ અને એની આજુબાજુના બધા ગામો છે. ત્યાં એક દીપડે આતંક મચાવી રાખ્યો છે, જેથી રાતે આવીને એ દુધા દુધાળા પશુઓના બચ્ચાઓને ખાય છે, દુધાળા પશુઓને ખાય છે. આ આ બનાવ બે હજાર ઓગણીસથી ચાલુ છે અને અમે અત્યારે બે દિવસ પહેલાં બી એક વાસેડું ખાઈ ગયું અને ગઈકાલે બી એક ખાઈ ગયું. તો અમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી તો ફોરેસ્ટ ખાતાએ આવી અને પંચકાસ કર્યું અને એ લોકો એવું કીધું પાંજરું લાવીને મૂક્યું. તો અમે આજે સ્વખર્ચે પાંજરું લાવીને મૂક્યું છે અને જે બી ગઈકાલે વાસેડું મરી ગયું એને અંદર મૂક્યું અને પાંજરું ત્યાં આગળ ગોઠવ્યું છે. તો હવે અમારી એટલી નમ્ર વિનંતી છે કે અમે રાતે ઉજાગરા કરીને કે અમારા પશુઓનું ધ્યાન રાખીએ અને રખવાડી કરીએ છીએ. તો આ બધા અમે સાથે બધા નીકળ્યા છે કે જેથી દીપડો આવે પકડાય એ રીતે અમે નીકળ્યા છે અને પ- દુધાળા પશુઓના રક્ષણ કરીએ છીએ. તો અમે એટલું કહીએ છીએ કે ફોરેસ્ટ ખાતાને કે તમે બી અમારી સાથે આવો અને અમારા પશુઓના રક્ષણ માટે દીપડાને પકડવાનો પ્રયત્ન કરે.
સાંગાડોલ ગામના અમે ખેત પાલકો છે અને જે અજીતભાઈ કાલિદાસ પરમારના ઘરે બે ત્રણ દિવસ પહેલાં પણ એક વાછરડાનું મરણ થયેલું હતું, જે દીપડો ભક્ષી ગયો હતો. ત્યાર પછી આજે બે ત્રણ દિવસ પછી પણ આજ રાત્રે જ સવારમાં જ લગભગ એક બીજું પણ વાછરડું મારીને એ ભક્ષી ગયો છે. એટલે બધા ખેડૂતો અમે રાત્રિ દરમિયાન ઉજાગરા કરીએ છીએ કે જેથી બીજા પશુપાલકોને એ ભક્ષી ન જાય. અને આ દીપડો લગભગ દસથી પંદર કિલોમીટરની રેન્જમાં એક નહીં, દરેક ગામમાંથી એક જ શબ્દ આવે છે કે એ દીપડો ભક્ષી ગયો. લગભગ તો માંડ તંત્રએ કંઈ પણ જે પણ હોય એ લાગતી વળગતી કાર્યવાહી કરવી જોઈએ. કમસે કમ દસથી પંદર પાંજરા હશે ને તો બી કદાચ એ પૂરાશે, એટલી અમારી વિનંતી છે કે તમે આ વાતને માનો અને એને ક્લિયર કરો. પરમાર વિજયભાઈ રતિલાલ.
અમે સાંગાડોલ ગામના ખેડૂત મિત્રો છે, ખેતી કરીએ છીએ, ખેતરોમાં અમે રહીએ છીએ અને પશુપાલકનો ધંધો છે, અમે પશુપાલક કરીએ છીએ. અમને દીપડો એટલો હેરાન કરે છે કે એક પછી એક પશુનું મારણ કરે છે અને એ માટે અમે વન વિભાગને વિનંતી કરીએ છીએ કે એ પાંજરું મૂકે અને પાંજરામાં પૂરે, તો એટલી વિનંતી છે કે અમને થોડી રાહત મળે અને અમે દિવસે કામ કરીએ, મજૂરી કરીએ છીએ અને અમે અમારા પશુપાલકને રાત્રે અમારે ફેરી મારવાની થવું પડે છે, રાત્રે ઉજાગરા કરવા પડે છે. એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે પાંજરામાં અમને વ્યવસ્થા કરે.